પાલનપુર તાલુકાના મોરિયા ગામ ખાતે માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પણ માતાજીના દર્શન કર્યા. પાલનપુરના મોરિયા ગામે માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પણ હાજરી આપી માતાજીના દર્શન કર્યા હતા. પાલનપુર નજીકમાં આવેલ મોરિયા ગામે આયોજિત અડકાઈ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાજપના ઉમેદવાર રેખાબેન હિતેશભાઈ ચૌધરી ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓને બનાસકાંઠા જિલ્લાની વિકાસ યાત્રાને અવિરત રાખી વધુ વેગવંતી બનાવવા અને વિકસિત બનાસકાંઠાનું નિર્માણ કરવાનું આહવાન ડૉક્ટર રેખાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, K S news, Banaskantha.